ચોટીલા ચોરોએ બે મકાનમાં ચોરી કરી શહેરીજનોમાં ફફડાટ. ચોટીલાના નેશનલ હાઈવે મફતિયાપરાના રહેવાસી મુન્નાભાઈ ટકુભાઈ સરલા સવારે ચાર વાગ્યા કલાકે તેમની દુકાન તળેટીમાં આવેલા હોય મફતિયાપરા તેમના બંધ મકાન ચોરીનો બનાવ બનાયો. તસ્કરો રોકડ રૂપિયા એંસી હજાર, સોનાની વીંટી દશાંશ ત્રણ કડી દશાંશ એક, મંગળસૂત્ર એક લકી અને બે સાંકડા તિજોરીનું લોકર તોડીને બે લાખ જેટલીની ચોરી થયાનું સામે આવ્યું હતું અને મફતિયાપરા વિસ્તારમાં આવેલ શાંતુભાઈ જયસિંહભાઈ વાઘેલા મકાનમાં રોકડ રૂપિયા ત્રીસ હજાર અને ચાંદીના સાંકળા ચોરી થઈ હતી. શાંતુભાઈ પોતાનું મકાન બંધ કરીને વાડીએ રહેતા હતા. પાડોશીએ મકાન તાળા તૂટેલા જોઈ જાણ કરતા તાત્કાલિક ઘરે આવી પહોંચ્યા. તપાસ ચોરી થયાનું જાણ મળ્યું હતું. ચોટીલા પોલીસ જાણવા મળતા વધુ તપાસ આગળ હાથ ધરી હતી. અહેવાલ સુરેશ મહારાજ.